હાલો મારા વાલા મિત્રો, તો ફરી પાછો જે છે એ વરસાદ વચ્ચે જે 4-5 દિવસના આરામ લીધા પછી કાલથી ફરીને પાછો વરસાદ ચાલુ થઈ ગયો હતો. આજે જે છે પાછો થોડો તડકો નીકળ્યો છે, પણ જોઈ લો ઉપર હજુ વાદળા છે અને વરસાદ હજુ આવે એવું છે. તો આજે થોડો સમય મળ્યો છે તો આપણે આ વિડીયો આજે શૂટ કરી લઈએ. કાલે ખરેખર આપણે વિડીયો શૂટ કરવાનો હતો બાઇકની જે આપણે ડિલિવરી લીધી છે એના માટેનો, પણ કાલે જે છે વરસાદના લીધે કંઈ વિડીયો શૂટ કરી શક્યા નથી. હાલો મિત્રો, તો આખરે શ્રાવણ મહિનો જે છે સમાપ્ત થઈ ગયો છે અને આપણે જે છે શ્રાવણ મહિનાના આખરી સોમવારે આપણી બાઇકની ડિલિવરી જે છે લઈ લીધી છે. અને આજે આપણે સોમવારે બાઇક લીધી અને ત્યાર પછી કાલે મંગળવાર હતો અને આજે બુધવારે, એટલે કે બાઇક લીધાના બીજા દિવસે આપણે આ વિડીયો શૂટ કરી રહ્યા છીએ. તો શ્રાવણ મહિનાના આખરી સોમવારે લેવાનો ખાસ હેતુ આપણો એ હતો કે તે દિવસે મારી દીકરી મિષ્ટીનો જન્મદિવસ હતો. તો ખાસ કરીને આપણે એટલા માટે આખરી સોમવારે આપણે આપણા બાઇકની મોટરસાઇકલની ડિલિવરી લીધી. તો તમને જે છે શોર્ટ્સ વગેરેમાં તો બાઇકની જે છે ડિલિવરીના અલગ અલગ વિડીયો જોવા મળશે અને ઓલરેડી અગાઉ પણ જોવા મળ્યા હશે. તો તમને જે છે થોડો ઘણો તો આઈડિયા હશે બાઇકની કલર વગેરે વિશે. બાકી કયું મોટરસાઇકલ આપણે લેવાના હતા એ તો આપણે આગલા વિડીયોમાં વાત કરી હતી. તેમ છતાં પણ એકવાર બાઇકના જે છે વિડીયો થોડાક આપણે શૂટ કર્યા છે એ પણ એકવાર જોયું. હા મિત્રો, જો રાજકોટમાં શું ડેવલપમેન્ટ છે તમે એકવાર જોઈ લો. મારી પાછળ આ બધું જે છે નવું ડેવલપમેન્ટ અત્યારે થઈ રહ્યું છે, જબરદસ્ત. આ આપણો છે પાછળ તમને વાહન આવતા જતા જોઈ રહ્યા છો તે છે second ring road, 150 feet ring road, 150 foot ring road. અને આગળ જતા જે છે આપણે અટલ સરોવર જે હાલમાં જ બનાવીને ખુલ્લું મુકાયું છે તે આગળ આવશે. તો ખરેખર બહુ જબરદસ્ત જે છે અહીંયા ડેવલપમેન્ટ થઈ રહ્યો છે. અને આપણે જે છે અહીંયા જ આવી ગયા છીએ આપણા મોટરસાઇકલને માટેનો જે છે આપણે પેલો વિડીયો બનાવવા માટે. તો મિત્રો જોયું તમે આપણા બાઇકનો જે છે આ કલર ગ્રે કલર આપણો બાઇકનો છે મોટરસાઇકલનો. અને હજુ આપણે જો ફૂલની જે આપણે હાર ચડાવેલો છે એ પણ હજી ઉતાર્યો નથી. ફૂલ પણ હજુ જો એકદમ ફ્રેશ હોય એવા જ લાગી રહ્યા છે. અને પણ વરસાદને લીધે આપણે જે સ્વસ્તિક અને જે ચાંદલા કરેલા હતા તિલક, એ તો ઓલરેડી ભૂસાઈ ગયું છે. અને હારને જે છે આપણે આજે કંઈક નદી આપણને આડિયા મળશે ત્યાં આપણે એને પધરાવી દઈશું. બાકી જોઈ લો, આ કંઈક આપણી બાઇક છે. અને એક જ મિનિટ, ચાવી મારા ખીચામાં રહી ગઈ, તો ચાવી તમને લગાવીને ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર એકવાર ચાલુ કરીને બતાવું. તો આ કંઈક આપણા મોટરસાઇકલની ચાવી છે અને આ કિચન જે છે એ પણ હોન્ડા બિગવિન તરફથી આપણને મળ્યું છે, તે આપણે લગાવી દીધું છે. આ આપણે ચાવી લગાવીને એને કરીએ ચાલુ. તો મિત્રો, મોટરસાઇકલ તો તમને જેમ જણાવ્યું તેમ આપણે જે બાઇક જે છે Honda CB350 deluxe pro variant છે, તો ટોપ મોડલ છે. અને એમાં શું શું ફીચર્સ છે એની આપણે થોડીક વાત કરીએ. હા, તો મિત્રો જુઓ, આ છે એનું ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર. તો એમાં જે છે અત્યારે ડાયરેક્ટ સનલાઇટ પડી રહી છે, તો કંઈ ખાસ આપણને ડિસ્પ્લેમાં દેખાશે નહીં. તો આપણે થોડુંક ટ્રાય કરીએ કે થોડાક છાયાવાળા વિસ્તારમાં જઈને પછી તમને ઇન્સ્ટ્રુમેન્ટ ક્લસ્ટર વિશે જણાવો. તો જો આપણે આ જે CB350 છે એમાં બે વેરિયન્ટ આવે છે, ડિલક્સ અને ડિલક્સ પ્રો. તો આપણે જે છે ડિલક્સ પ્રો છે, તો એમાં શું શું પહેલાં તો ડિફરન્સ છે એ તમને જણાવું. તો સૌથી પહેલાં તો જે અહીંયા આપણને ક્રોમ ફિનિશ મળી જાય છે. ત્યાર પછી જે આ ફેન્ડર છે, વ્હીલના કવર કે પંખા કહીએ આપણે એ છે. અને ત્યાર પછી આ જે સસ્પેન્શનનું કવર જે મળે છે અને તેમજ પાછળનો જે પંખો અને પાછળનું જે ફેન્ડર કહીએ એ આપણને જે છે ડિલક્સ પ્રોમાં જે આપણે કલર ચૂઝ કરીએ એ સેમ કલરમાં આપણને આમાં મળી જાય છે. અને ડિલક્સમાં જઈએ તો જે છે આ મેં તમને બતાવ્યું ફેન્ડર, પાછળ આગળનું પાછળનું, અને આ જે છે કવર આપણા સસ્પેન્શનના, તો એ જે છે બ્લેક કલરમાં મળે છે. અને તમે જે કલર ચૂઝ કરો એ કલરમાં માત્ર તમને પેટ્રોલની ટાંકી અને સાઈડના જે પડિયા મળે છે એ બે વસ્તુ તમને જે કલર ચૂઝ કરો એ કલરમાં મળે. એ સિવાય તમને અહીંયા પણ જે છે આ ક્રોમ ફિનિશ નથી મળતું, અહીંયા તમને સાદું સિલ્વર ટાઈપનું એ જે છે એ ફિનિશ મળે છે.
અને એસેસરીઝની વાત કરીએ, આપણી બાઇકમાં શું એસેસરીઝ છે, તો જો એસેસરીઝમાં ખાલી અત્યારે આપણા એન્જિન ગાર્ડ અને લેગ ગાર્ડ કહીએ એ છે, જે બે હિસ્સામાં છે, બે પાર્ટમાં છે, પણ આ સાથે જ આવે છે, તો એ એક વસ્તુ લાગેલી છે. બાકી બાય ડિફોલ્ટ જે છે આપણું ટોપ મોડલ છે, તો એમાં ઓલરેડી આપણને બંને સાઈડે હોર્ન મળી જાય છે, ડ્યુઅલ હોર્ન છે આપણે. અને ત્યાર પછી એ આપણને એલઈડી, ટોટલી એલઈડી સેટઅપ મળે છે, હાઈ બીમ, લો બીમ, ડીઆરએલ, ત્યાર પછી જે છે ઇન્ડિકેટર્સ, એ આપણને બાય ડિફોલ્ટ જે છે એલઈડી મળે છે આગળ અને પાછળ. ટોટલી જે કાંઈ લાઇટ છે એ આપણને આમાં એલઈડી આપણને મળી જાય છે. હા, તો મિત્રો, હું જે ડેવલપમેન્ટની વાત કરતો તો જોઈ લો, આ હવે હું મેઇન રોડ ઉપર આવી ગયો છું. આ જે છે આપણો સેકન્ડ 150 ફૂટનો નવો રિંગ રોડ છે એ છે. આગળ જે છે કાલાવડ રોડ તરફથી આવે અને આ સાઈડમાં જામનગર રોડ તરફ જઈ રહ્યો છે અને આગળ જ જે છે આપણને અટલ સરોવર જોવા મળશે. હું જે વિડીયો શૂટ કરવા માટે જે રોડ ઉપર હતો એ આ સાઈડના અંદર છે, ત્યાંથી હું મેઇન રોડ ઉપર આવી ગયો છું. અને આ રોડ જોઈ લો, હજુ ઓપરેશનલ નથી, હજુ ખુલ્લો મુકાયો નથી. અને જોઈ લો, કાફી ઘણું જે છે જબરદસ્ત ડેવલપમેન્ટ ચાલી રહ્યો છે. અને આપણી એકવાર બાઇક જોઈ લો, શું જબરદસ્ત આપણી બાઇકનો જે છે લુક આવી રહ્યો છે. ઘણી જબરદસ્ત બાઇક દેખાઈ રહી છે. અને હવે તમે જોઈ લો મેઇન રોડ ઉપર આપણી આ બાઇકનો લુક. હા, તો મિત્રો, આ હતો કંઈક આપણા બાઇકના વિશે જણાવવા માટેનો પહેલો વિડીયો. આપણે જે બાઇક ખરીદ્યું ત્યાર પછીનો પહેલો વિડીયો હતો આ. અને આગળ પણ આપણે આવા જ વિડીયો જોતા રહીશું. અને હજી જે ઘણી બધી માહિતી જે છે મોટરસાઇકલના વિશે આપણે આપવાની છે, જે હજી આ વિડીયોમાં નથી આપી શક્યા, તે આગળ આપતા રહીશું અને નવા નવા પ્લાન જે છે બનાવતા રહીશું. તો મિત્રો, તમે હજુ સુધી જો છે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો, બહુ જ મજા આવશે આપણને આગળ આ જર્નીમાં. અને વિડીયોને લાઈક કરી દેજો અને દોસ્તોની સાથે તમે વિડીયો શેર પણ કરજો, જેથી કરીને આપણી સાથે ઓર લોકોને પણ આપણે જોડી શકીએ. તો ચાલો મિત્રો, મળીએ આગલા વિડીયોમાં. આગલો વિડીયો જે છે જોવાનું ચૂકતા નહીં, ઘણી જ જે છે મજા આવવાની છે. આ જર્ની આપણે હજુ શરૂ જ કરી છે અને ઘણું આગળ સુધી આપણે જવાનું છે. ચાલો દોસ્તો, મળીએ નવા વિડીયોમાં.